નર્મદા જિલ્લાના તિલકવાડાના ફેરકુવા, રૂપપુરા, ભાદરવા અને સુરવા ગામના ગ્રામજનોએ એરપોર્ટ માટે સંપાદન કરેલ જમીનનો વિરોધ નોંધાવી ઠરાવ કર્યો છે. જ્યારે રાજપીપળાના વેપારીઓએ વર્ષો જૂની એરસ્ટ્રીપ પર જ એરપોર્ટ શરૂ કરવા માટે કલેક્ટરને રજૂઆત કરી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે આવતા પ્રવાસીઓ માટે એરપોર્ટની સુવિધા મળે તે માટે નર્મદાના તિલકવાડા તાલુકાના ફેરકુવા, રૂપપુરા, ભાદરવા અને સુરવા ગામની સીમમાં જમીન સંપાદન કરાઈ છે અને સ્ટેચ્યુથી 12 કિલોમીટર દૂર આવેલા તિલકવાડા તાલુકામાં એરપોર્ટ બનાવવા માટે સરકારે મંજૂરી આપી છે. પરંતુ ચાર ગામના લોકોમાં એરપોર્ટ બનાવવા સામે વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. ચાર ગામના લોકોએ ભાદરવા ખાતે ગ્રામસભા બોલાવીને એરપોર્ટ માટે જમીન નહીં આપવા માટેનો ઠરાવ કરી વિરોધ નોંધાવ્યો છે. ચાર ગામના લોકોએ વડીલોપાર્જિત જમીન છે, જે જમીન નહીં આપવા માટે ખાસ ગ્રામસભા બોલાવી હતી. તો બીજી તરફ રાજપીપળા ખાતે વર્ષો જૂની એરસ્ટ્રીપ ઉપર એરપોર્ટ બનાવવાની જાહેરાત બાદ એરપોર્ટ તિલકવાડા લઈ જવાતા રાજપીપળાના વેપારીઓ તેનો વિરોધ કરી જૂની એરસ્ટ્રીપ ઉપર જ એરપોર્ટ બનાવવામાં આવે તો શહેરનો પણ વિકાસ થાય તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે નર્મદા જિલ્લામાં એક તરફ એરપોર્ટની માંગ અને બીજી તરફ વિરોધને લઈ એરપોર્ટ જ્યાં બનશે તેવી ચર્ચા જોર પકડ્યું છે.
અમારા ગામમાં અને અમારા વિસ્તારમાં એરપોર્ટ આવે છે, એ એરપોર્ટની કોઈ જરૂર નથી અમારે. અમે નાના માણસ છે, ગાડી ગાડા ઘોડામાં ફરતા માણસો છે, એટલે અમારે કોઈ એરપોર્ટની જરૂર નથી. એરપોર્ટ બનશે તો અમારી જમીન વિહોણા અમે થઈ જશું, જમીન વગરના થઈ જશું, અમે જશું કઈ? અને રાજપીપળા જે એરપોર્ટ જે તે ટાઈમે મંજૂર થયેલું, ડેમ થયો તે વખતનું, એ એરપોર્ટ મંજૂર રાખવા કબૂલ મંજૂર છે અમે.
તમારા વિસ્તારની કેટલી જમીન જાય છે ને શું કહેવું?
મારા
આમ જોવા જઈએ ને તો ફાયદામાં તો સરકારને ફાયદો થાય, બાકી અમને તો એરપોર્ટ આવે એટલે અમારી જમીન સંપાદન થઈ જાય, જમીન વિહોણા થઈ જાય ખેડૂતો, અને આ ખેતી લાયક જમીન બગડી જાય. એટલે પહેલાં વિરોધ તો અમને એના માટે જ અમને આ વિરોધ છે. એરપોર્ટ વસ્તુ તો અમે માનીએ કે સુવિધા પણ છે, સરકારની યોજના પણ સારી છે. આવડી મોટી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી એટલે પ્રવાસીઓ તો આવવાના જ, પણ અમારી ખેતીલાયક જમીનમાં આ ન બને તો સારું, કારણ કે એ જમીન અમારી બહુ ફળદ્રુપ જમીન આવેલી છે. એ જમીનની અંદર અમે ખેતી કરીએ છીએ એટલે અમને ખબર છે ને અમારું જીવન ફક્ત ને ફક્ત ખેતી ઉપર નિર્ભર છે.
આજ રોજ અહીંયા કલેક્ટર કચેરીમાં અમે વિવિધ વેપારી મંડળ તરફથી આવેદનપત્ર આપવા આવ્યા છે કે એરસ્ટ્રીપ જે અહીંયા વર્ષો પહેલાં જે બનેલી હતી ને અગાઉના વડાપ્રધાન જે હતા દેશના જવાહરલાલ નહેરુ, એમણે પણ આ એરસ્ટ્રીપનો ઉપયોગ કરેલો હતો, તો અહીંયા જ એરપોર્ટ આવવું જોઈએ. અને એક બાજુ જ્યાં ભાદરવા કને જમીન સંપાદન કરેલ છે તે ત્યાંના લોકો વિરોધ કરી રહ્યા છે, તે અહીંના વેપારીઓ એરપોર્ટની માંગણી કરી રહ્યા છે. તો સરકારશ્રીને અમારે એ વાત પહોંચાડવી છે કે રાજપીપળામાં જગ્યા છે, તમારો ખર્ચો પણ ઓછો થશે, તો રાજપીપળામાં એરપોર્ટ લાવો. બીજું એક રેલવેનો મુદ્દો છે, જે થોડા વર્ષો પહેલાં બ્રોડગેજ બનાવેલી નેરોગેજમાંથી, તો એ રેલવેને બી કાર્યરત કરે સરકાર, એવી રાજપીપળાના વેપારીઓની અને રાજપીપળાની પબ્લિકની ડિમાન્ડ છે. તેની રજૂઆત કરવા આજે અમે કલેક્ટર કચેરી આવ્યા છે ને અમારા સાથે બધા વેપારીઓ પણ જોડાયેલા છે.